પંજાબ હરિયાણાની શંભુ બોર્ડર પર છેલ્લા 7 દિવસથી આંદોલન કરી રહેલા ખેડૂત નેતાઓ અને કેન્દ્ર સરકાર વચ્ચે રવિવારે ચોથા રાઉન્ડની બેઠક યોજાઈ હતી. બેઠકમાં સરકારે 5 પાક પર MSP આપવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ખેડૂતોએ દરખાસ્ત ફગાવી દીધી છે. ખેડૂત નેતા જગજીત દલ્લેવાલે કહ્યું કે અમે ખેડૂતો અને નિષ્ણાતો સાથે વાત કરી છે. અમારા MSP પર ગેરંટી કાયદાની માંગ પૂરી થવી જોઈએ. MSP આપવા માટે 1.75 લાખ કરોડ રૂપિયાની જરૂર નથી. જો કેન્દ્ર તમામ પાક પર MSPની ખાતરી આપે તો અમે આંદોલન ખતમ કરવા તૈયાર છીએ. મંગળવારે અમે બેઠક યોજીને રણનીતિ બનાવીશું અને 21 ફેબ્રુઆરી બુધવારે અમે દિલ્હીનો કૂચ કરીશું. વારંવાર વાત નહીં કરીએ. હવે બધું કેન્દ્રના હાથમાં છે. કેન્દ્રે નિર્ણય લેવો જોઈએ. કેન્દ્રનો પ્રસ્તાવ ખેડૂતોના હિતમાં નથી. હરિયાણાના 7 જિલ્લામાં ઇન્ટરનેટ પર પ્રતિબંધનો નિર્ણય 20મી ફેબ્રુઆરીની મધરાતથી 12 સુધી લંબાવવામાં આવ્યો છે. સરકાર તરફથી ખેડૂતો સાથે વાત કરવા આવેલા કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે કહ્યું કે સરકાર મકાઈ, કપાસ, તુવેર અને અડદ પર MSP આપવા તૈયાર છે. આગામી 5 વર્ષ માટે ચારેય પાકની ખરીદી સહકારી મંડળીઓ દ્વારા કરાશે. નાફેડ અને NCCF સાથેનો 5 વર્ષ માટેનો કોન્ટ્રાક્ટ રહેશે. ખેડૂતો MSP પર તમામ પાક ખરીદવા માટે કાયદો બનાવવાની માંગ કરી રહ્યા છે. તેમની માંગ છે કે સ્વામિનાથન કમિશનના report ના આધારે પાકના ભાવ નક્કી કરવામાં આવે. આ સિવાય ખેડૂતોએ મરચા, હળદર અને અન્ય મસાલા માટે રાષ્ટ્રીય આયોગની રચના કરવાની પણ માંગ કરી છે. ખેડૂત નેતા સરવનસિંહ પંઢેરે કહ્યું કે તેઓ 19 અને 20 ફેબ્રુઆરીએ તમામ જૂથો સાથે ચર્ચા કરશે. આ પછી 20મીએ સાંજે અમારો નિર્ણય જાહેર કરીશું. 21મીએ સવારે 11 વાગ્યા સુધી દિલ્હી કૂચને સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે.
जहां तक सवाल है सरकार का, तो जब हमने 13 को दिल्ली कूच का कार्यक्रम रखा था तो इससे 10 दिन पहले से हरियाणा पूरी तरह खनौरी और ये शंभू बॉर्डर को सील करना शुरू कर दिया था। तो सरकार की मंशा पूरी क्लियर हो चुकी थी भी वो किसी भी कीमत पर हमें दिल्ली नहीं जाने देंगे। तो यही हमारे बीच सबसे बड़ा गतिरोध है। अगर किसानों से बातचीत करके आपको समाधान नहीं ढूंढना है तो कम से कम ये धर्मनिरपेक्ष देश है, सभी का देश है, संविधान के अनुसार सभी को बात करने का हक है। हमें फिर दिल्ली भी तो जाने दिया जाए ना, क्यों नहीं जाने दिया? तो ये जिस तरह से उन्होंने बैरिकेटिंग की, जिस तरह से आगे हम बढ़े तो रबड़ की फायर हुए, हमारे ऊपर शेलिंग हुई बहुत बड़ी तादाद पर, और उसके ऊपर बहुत सी हमने बुलेट चलने की भी पुष्टि हो चुकी है। अभी बुलेट टायरों पर इस्तेमाल की गई जो आगे ट्रैक्टर्स जा रहे थे। तो सरकार की मंशा तो क्लियर है ना कि किसी भी कीमत पे आपको दिल्ली नहीं जानेंगे।